નમસ્કાર મિત્રો, આપણે જે અર્થશાસ્ત્રોમાં વ્યાખ્યાઓને સમજવાની શ્રેણી જે ચાલુ કરી છે તેમાં આપણે આગળની વ્યાખ્યા સમજીએ. ગયા બે વિડીયોમાં આપણે જન્મદર અને એને પછીના વિડીયોમાં મૃત્યુદરની વ્યાખ્યા સમજ્યા. તો તેને જ લગતી વ્યાખ્યા આપણે બાળ મૃત્યુદર કોને કહીશું, તો બાળ મૃત્યુદરની વ્યાખ્યા આ વિડીયોમાં આપણે સમજવાની છે. બાળ મૃત્યુદર એટલે દર હજાર જીવિત જન્મેલા બાળકોમાંથી દર હજાર જીવિત જન્મેલા બાળકોમાંથી એક વર્ષનું આયુષ્ય ભોગવ્યા પહેલા જો જેટલા બાળકો મૃત્યુ પામે તે બાળકો એ બાળ મૃત્યુદર છે. તે બાળકોની સંખ્યાને બાળ મૃત્યુદર કહેવાય. એક વર્ષ દરમિયાન, અહીંયા વર્ષ મહત્વ નથી, પણ એક વર્ષની અંદર જો હજાર બાળકોનો જન્મ થયો હોય તેમાંથી માની લો કે પચીસ બાળકો એક વર્ષનું આયુષ્ય ભોગવ્યા પહેલાં મૃત્યુ પામે છે, તો તે પચીસ એ બાળ મૃત્યુદર છે. હજાર બાળકોનો જન્મ થયો અને એક વર્ષનું આયુષ્ય ભોગવવા પહેલાં જો મૃત્યુ પામે તો તે બાળકોની સંખ્યાને બાળ મૃત્યુદર કહેવાય. બાળ મૃત્યુદરનું પ્રમાણ પણ જેમ જેમ આરોગ્યની સુવિધા સુવિધાઓ સારી થતી ગઈ તેમ તેમ બાળ મૃત્યુદરનું પ્રમાણ પણ ધીમે ધીમે ઘટતું ગયું છે. એમાં વાત કરી કે ઓગણીસો એકાવનમાં એકસો છેતાલીસ બાળકો એ બાળકોની સંખ્યા હતી, એટલે એક વર્ષનું આયુષ્ય ભોગવ્યા પહેલાં એક હજાર બાળકોમાંથી એકસો છેતાલીસ બાળકો મૃત્યુ પામતા હતા ઓગણીસો એકાવનમાં. જ્યારે આઝાદ થયું ત્યારે આપણી પાસે આરોગ્યની સુવિધા કંઈ હતી નહીં, આરોગ્યની સુવિધા ન હતી, એટલા માટે બાળકો બાળ મૃત્યુદર વધારે હતો. બે હજાર અગિયારની વાત કરીએ તો એકતાલીસ પોઈન્ટ ચાલીસ બાળ મૃત્યુદર છે, એટલે કે એક હજાર બે હજાર અગિયારમાં એક હજાર બાળકો જીવિત જન્મેલા બાળકોમાંથી એકતાલીસ પોઈન્ટ ચાલીસ બાળકો એવા છે જે એક વર્ષનું આયુષ્ય ભોગવ્યા પહેલાં મૃત્યુ પામે છે, તો એકતાલીસ પોઈન્ટ ચાલીસ એ બાળ મૃત્યુદર છે. ઓકે મિત્રો, અહીંયા આ મારી બાળ મૃત્યુદરની વ્યાખ્યાની સમજૂતી તમને સમજાણી છે. આજનો આ વિડીયો મારો અહીંયા સમાપ્ત થાય છે. જય હિન્દ, જય ભારત.